એ જસવીર રિહાઈ ગયો. Bye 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 bye. Yes. શું કરવું છે? તારે હાંકવું છે? આગળ હાંકવા દે હો. તને આવડે છે? આવડે જ તને? તો હાલ્યું જો. એમ જ કરે તો કેમ કરે? ટેવાઈ ગયો છું. કેવી હતી ચા?
હોય જ.
હે? ટાયરમાં ફૂલ હવા કરી દે ને આગળ. હાકો હાલો.
ઘડી તો શું મને હવા કરાવે.
પાણી પાછું પૂર્યું છે. બંધ કરી પાછું પૂર્યું, સમજો. હવે હજી પાણી છોડેલું છે હજી હવે.
બોલો.
અરે છે ને સાઈડ જરાક જ અંદર જવા દે, બહુ નહીં જવા દેતો.
આને
હા, આ સાઈડ રહી ને જરાક જ ખાલી કેવા કેવા પાછા એટલી જરાક જ વધારે મારી.
જરાક જ જરાક જઈને ખેરો.
એને લઈ લીધે ને.
હા, હાલો જવા દે, હાલો. આમ પાય અંદર રાખી દી, મૂકી દી.
આમે આ ફાટી ગયો હારો, આ હારો ફાટી ગયો.
બસ એક બધી માવાના છે હવે.
મજૂર મળે તો સારું ભાઈ.
હવે લઈ લે તું તારે. એ કાંઈ.
નાખો.
મરચા નાખો.
જો અહીંયા આય જો ઈ થોડો એક લાલ લઈ લે.
તો હજી મરચા તો માપે લીધા, હજી પોત બે શેરી કે લેવા થાય. પેલા પીડવાળા હુકાય લીલા રીંગણા બધા લીધા ઘણા ખરા પડ્યા પડ્યા એ પાકી જાય.
ચલો, ટ્રેક્ટર ભરાઈ ગયું સામાનનું અને હવે જાઉં છું બોર વીણવા. ઘરે બધાને, શિવાંશને, પૂજાને, બધાને માટે થોડો થોડો બોર લેતો જાઉં અને બસ ચાલે છે લાઈફ એમ. જોઈએ. હાલો, જવા દો. ના ના, આવું છું. ગરમ કેમ છે?
લઈ આવી, લઈ આવી નહીં તો એ તાર ઘેરે મૂકી દીધી. હા, એક આ એક રસોડાની છે.
આવે સંદીપ પાસે કાલ આવે.
જવું છે? હા, સુરત જવું છે ને?
અને પછી કોણ પાસે જવાનું?
કોણ પાસે જવાનું? સંજય સુરત પાછું બસમાં જવાનું છે. મળે કોની ઘરે જવાનું ત્યાં જઈને?
ત્યાં જઈને કોની પાસે જવાનું? સંદીપ પાસે.
સંદીપને મળવા જવું છે? બાંભણિયા સંદીપ નથી ખબર છે ને ક્યાં છે ઈ? સુરત જવું છે અને સુરત જ જવું. શું કરું? કોણે આપી? કોણે આપી? કોણ છે એ? ઓળખ છો? કોણ છે? દર વખતે તને આપે છો, યાદ રાખજે, ભૂલી જતો ને પાછો.
દર વખતે આપે.
હા, ગમે ત્યારે મળે ને આપે હો.
હા.
હાલો કરે, હાલો હાલો. હા દાદા, હવે ઊભું રહેવું છે. જો જો, કાવ બાંધે, જો જો.
છે ક્યાં છે પેરોટો?
આ શું આવડે?
શું કરશો તું? હાથ કરશો? કોને કરશો? બપેલો ને. હાલો કરે. આવ અંદર. બસ હાથ પકડજો, ધીમે ધીમે ઉતરજો. બપોરના શાક મસ્ત બનાવી. માખણ માખણ ક્યાં ગયું? હાલો હાલો રેડી.
જીગા તો તાર છોકરો તાર જેવો જ છે. હું એમ કહું જીગો એમ છોકરો એમ જેવો જ છે. લઈ લે.
હાલો મારી છાશ રેડી.
હા, તારી રેડી.
હાલો લાવો. આ ઢાંકણું મારું ને?
બધાને ભરી, હા, બધાને ભરી જ દો.
ઓકે
અહીંયા છે લસણનો ખાલી કરી નાખું તો થઈ ગયું કાઢવું ને. લે હું દાંતી ભરી લે.
બસ હવે હવે નથી કરવું કાંઈ. બાય બાય કીધું મીવાનને. તું કેમાં છો તું અત્યારે? ક્યાં જવું તારે? સુરત જવું છે? બસમાં જવું છે? બાને મળ્યો તો તું? બાને બાય બાય કર્યા હતા? હે?
Ivan bye bye.
હમ ચલો
કે છે
10 નંબર તમે.